Banaskantha ના ઉપરવાસમાં ભારે વરસાદથી રેલ નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી બે કાંઠે વહેતા નીચાણવાળા ગામમાં પાણી ભરાઈ ગયા. રેલ નદીના પાણીથી ત્રણ ગામને જોડતો માર્ગ પણ બંધ થઈ ગયો છે. થરાદમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદને કારણે રેલ નદીના પાણી ગામમાં ઘૂસી આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રેલ નદીના પાણીને કારણે ત્રણ ગામને જોડતો માર્ગ પણ પ્રવાહમાં ડૂબી ગયો છે અને પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને થરાદમાં સવારથી જ જે સ્થિતિ બની છે. થરાદમાં અવિરત વરસાદને કારણે રેલ નદીનું જળસ્તર ઉપર આવ્યું છે. નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને કારણે આસપાસના તટીય વિસ્તારમાં આવેલા ગામના લોકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, બનાસકાંઠામાં ખાસ તો થરાદમાં પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ છે?
બિલકુલ, આજે વહેલી સવારથી થરાદમાં વરસાદ છે, મેઘરાજાએ મંડાણ કર્યું છે અને બીજી તરફ રાહ કરીને જે ગામ આવેલું છે ત્યાંથી રેલ નદી જે પસાર થઈ રહી છે એ નદીમાં ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે, વરસાદના પાણી આવ્યા છે. ખાસ રાજસ્થાનમાં જે વરસાદ પડ્યો છે તેના પાણી છે આ રેલ નદીમાં આવે છે અને તેને લઈને રેલ નદી છે બે કાંઠે વહેતી થઈ છે. અને જે રીતે અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યું છે કે વહેલી સવારથી જ જે પાણીનો પ્રવાહ વધ્યો છે તેને લઈને જ રેલ નદી છે તેનામાં વધારે પાણીની આવક થઈ છે અને ખાસ ત્રણ ગામને જોડતો જે માર્ગ છે એ પણ ક્યાંક પાણીમાં ગરકાવ થયો છે અને તેને લઈને ત્રણ જેટલા જે ગામો છે તે સંપર્ક વિહોણા થઈ શક્યા હોય અથવા તો એમને જે એ ગામથી બહાર નીકળવાનો રસ્તો છે તે પણ બંધ થયો છે. બીજી તરફ મુખ્ય વાત છે કે રેલ નદીનું જે જળસ્તર વધ્યું છે તેના લીધે આ બાજુના જે દ્રશ્યો છે હું પણ તમને બતાવવા માંગીશ કે ત્યાંથી પણ રેલ નદી છે એ ભારે પ્રવાહમાં વહી રહી છે અને ખાસ જે ખેતરો આવેલા છે આસપાસના ખેતરોમાં પણ રેલ નદીનું પાણી ઘૂસવાની તૈયારી છે. જો આ જ રીતે વરસાદ વરસતો રહેશે, આજે સવારથી જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે આ જ રીતે જો વરસાદ વરસશે તો રેલ નદીના તટ ઉપર આસપાસમાં જે ખેતરો આવેલા છે અને ખેતરોમાં જે પાક છે તેને ભારે નુકસાન થવાની ભીતિ છે એ સેવાઈ રહી છે. હજી પણ વરસાદ અવિરત ચાલુ છે તેને લઈને ખેડૂતોમાં એટલા માટે ચિંતા વધી છે કારણ કે જે મહેનત કરી અને પાક જે કરવામાં આવ્યો હતો એ પાક ક્યાંક આ રેલ નદી છે બગાડી શકે તેવું માનવામાં આવી રહ્યું છે અને તેને લઈને રેલ નદી જે બે કાંઠે વહેતી થઈ છે, ઉપરવાસમાં જે ભારે વરસાદ થયો છે તેના કારણે નવા નીરની આવક છે એ રેલ નદીમાં થઈ છે અને રાહ આસપાસના જે ગામો છે અને રેલ નદીમાંથી પસાર જે રસ્તો જઈ રહ્યો છે એ ત્રણ ગામને જે રસ્તો જોડતો રસ્તો છે તે પણ ક્યાંક પાણીમાં ગરકાવ થયો છે. તેને લઈને ત્રણ ગામો છે તેને પણ સંપર્ક તૂટ્યો છે અને એટલા માટે જ પ્રશાસન છે કામ કર્યું છે. ગઈકાલે જ જે રીતે રેલ નદીનું પાણી છે ગામોમાં ફરી વળ્યું હતું તો ગામ રાહ ગામ જે આવેલું છે તેમણે પણ જે રેલ નદીનો તટ છે ત્યાંથી એક ડાયવર્ઝન આપી અને એનું જે પાણી છે રાહ ગામમાં તળાવમાં આવે તેવી પણ વ્યવસ્થા છે કરવામાં આવી હતી. એ તળાવ પણ અડધું ભરાયું છે. બનાસકાંઠામાં બારે મેઘ ખાંગા થયા છે. ગઈકાલે પાલનપુરમાં પણ અવિરત વરસાદ વરસ્યો હતો તેને લઈને જે સોસાયટીઓ છે, જે કલેક્ટર કચેરી છે, એસપી ઓફિસ છે, તમામે તમામ રસ્તાઓ છે પાણીમાં ગરકાવ થયા હતા. તો બીજી તરફ આજે પણ વહેલી સવારે પાલનપુર નહીં પરંતુ બનાસકાંઠાના થરાદમાં ભારે વરસાદ છે અને ભારે વરસાદના કારણે જે મુખ્ય માર્ગ આપણે કહી શકીએ થરાદથી ધાનેરા તરફનો, તે પણ ક્યાંક પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓ અને ખાસ કરીને હેવી વ્હીકલ જે પસાર થતા હોય તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને તેને લઈને હજી પણ થરાદમાં અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.